એટલે પાણી બહાર જાય છે, ભરાઈ ગયું છે પાણી. હલો, આ કોણ બોલો? ઓહો ભેમજી, ઠીક છો? એ ઓય, તમે મજામ? હા, તાર તો ઘણા દાડે યાદ કર્યા અમન. ના, રેડી રેડી હો, જબર સો કર્યા યાદ. એમ એટલે આજ આવો છો અત્યારે? સારું સારું, આવો આવો, હું ઘરે જ છું, આવો, હું બોલાવું છોકરાને. હેડો. એ હો, સારું, આવો તમે. હે ભગવાન, મારા પોપટ નું સ્વાદ હગું આવ્યું, હું તો કોમ હમાતોય નહીં જોઈ.
એમજી આમ અમે વાત તો કરી પૂરી છે ને?
ભાઈ વાત કરી હતી મેં, પણ છોકરો થયો ને છોકરો છોકરો બરોબર.
હા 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 પણ મારી વાત સાંભળો તમે, એક જોઈ વિચાર કરજો યાર, છોકરો કોઈ વ્યસન બે ના કે દારૂ બારૂ ના પીવે, કોકરી છોડી ફસાવતા ના યાર.
રસ્તો થઈ ને ગામ તો આવી ગયા છે.
ના ના, તમે ભાવે કેટલું છેટું છે હવે?
હા, આવી કે ગ્રુપ છે હવે.
એમ ને? ના કે હું આ તમે પહેલી વાર મને લઈને આયા, ભેગો આવ્યો છું, બરાબર?
હા, હવે આજે હવે ખાલી હવે
હા, ના આમ તો સેનજી તો તમે નમ આવી દીધો, આમ હારો છે મોણા. પાછા ખાવાના છે હો મારે.
રોટલા તો ખાશે બરાબર. બાઈક મેલો, રેસ પડી ઘણી.
હા હા, ના રીતે હું ઉતારું બરોબર બરો.
તમે ઉતરો તારે, ઓય પાછા બે પડશે ભેગા.
ઓય ઓય, ના ના, પડે એવું છે કરે યાર, લગાડશો.
ઓય ઓય ઓય, બાવળી લેશે મેલું કરું ના તો પેલા કોટા થોડા સાઈડમાં કરો ને, પંચે પર વળતે ચેમ જ આવે પછી.
હા, હું લાવવાનું તમ તાર. એટલે મને ક્યાં પરોણા કોટા વેણા આવો છો?
મારો ધક્કો તો મારો તાર.
બસ
હલો, આરી ઘરે હોય હોય હેડો તાર.
હોય છે એમ ને? લે બાઈક તો પડશે ને.
ના પડે, ચાવી લઈ લો એટલે ચો છોકરા લઈ જાય પરી. હેડો, લો ચાવી તમે પાસે રાખો.
લો માલ તો ચાવી લોક કરવું પડે ને.
બરોબર, બોલો.
હેડો,
હેડો તાર.
પાછી થોડી ગરીબ છે, જોઈન કરાવું હો.
થોડી, હા, થોડી ઘરે જવા.
ઉપર તો કોટા
હા, અત્યારથી તમે કોટા બેઠો રહેશો પછી ચીડી શું થાય?
એટલે આ કોટા પડ્યા હતા.
હેડો તાર.
ઘર બર તો વ્યવસ્થિત છે,
હું પહેલી વાર હા શું હોય.
પણ છોકરાને બરાબર જોજો તમે હો, પાછું ન કઈ પીતું કરતું છે, થોડી ગરીબ છે પાછી.
ના ના, છોકરો તો પીતું નહીં, વાત મળી છે, છોકરો પીતો નહીં કોઈ.
હા હા,
પણ કદાચ આ તો આપણે મોં પહેરી નીકળ્યા નહીં.
ના સાચી વાત છે.
હડો જાતા આવો.
પોપટ, એ ઓય,
શું ડોલો મરવા હાર્યું છે?
એટલે તારો બા શું ડોહલો ચેન કે છે? એટલે આ તારે હળકવું છે મોય?
આ યાતનો તો લ્યો. આ આ તો ચક્કી બોજી છે.
આ શું કર્યું છે આ બધું? અલ્યા પરોણા આવી તને જોવા, તારે વહુ લાવવાની છે.
આ છોકા હતા પરોણા. આ તો છોકા હતા દુઈ જતા રહે.
વહુ નથી લાવી તો આવી સોટીઓ બોટીઓ ના શું આ રોઢવું છે આ તો બધું?
લાબાની હે. આ તાર લાગે જ છે ફેન્સી, તાર તો પેલું થાય છે.
અલ્યા એ ટૂંપો ખાવો ના કરતા તઈ પેલા લેબડે.
આ કેવું છે?
અલ્યા ટૂંપો ખાતું હોય નથી, ટૂંપો ખા જાતું હોય છે.
કેવું? હવે આ
આ તારા ડોળ સુધારી નાય જા. અલ્યા જેમ આ છોકરો હવે વનસ કરવું શું મારે હવે?
શું આ દાડી
તું જા, તું જા. જો મારી વાત હોભળ હોય બેસ, હું તને કહું. પરોણો આવે એટલે આવી ગોડ મત કરજે, નકા ની ગમાડી તને. આવું ગોડ પણ કરશે ને તો ની ગમાડી પાછા.
પરોણો હવે
તો પછી વહુ વગર રે
શેર હાડી થા
તો આવી ગોડ પણ મત તારો બા આલે તને વહુ.
નથી લાવી દો.
જાતું વાળી હરખો તૈયાર થઈને આય. આ મોઢું મોઢું વાળે આ છોટી બધું ખોલ દે બ્રો. એ ગોડા,
શું છે
ઓ મહેમાન આવે તો પાણી મગાવું લઈને આવજે, ગોડ પણ ના કરતો. અલ્યા દસમા ને અલ્યા આ ઓને ઓને લાગે હાથ પગ બગાવા થઈ રહ્યો છે આર્યો. ઓમ તારો બાય તને વહુ નહીં આલે. જા હેડી અંદર જા.
હા, આપ તો પચાસ ડિગ્રી સાહેબ.
તાપ ખૂબ છે હો. અને ડોહાન તો કીધું ઘરે છે ને.
તો હું તો વાત ફોન કર્યો પરો છે.
હા હા,
તમે હેડો જાતા પેલા બેઠા છો હમે એ કોક ડોહો મધારો છે.
તો અહીં તમે જોયેલા છે યાર.
તમે ચાર વાળી ભેટારો કર્યો પાછો વળી તમે.
ઓહો, તમે મને નોમાં નતું આલ્યું કે યાર, પાછું તો ઓળશે અમે.
એવું છે?
હા,
ઓહો હો ચેનજી.
ઓહો આવ.
હા શાંતિ.
હા, પાણી કેમ રાખો છો?
એટલે આ તો પેલા વાળો વાડામાં જાય છે.
વાડીમાં જાય છે ને, બરાબર.
આ બે બે.
તમે બેહો. હા, અમે આ બેઠા બે બે બે.
અરે પોપટ, શું કરવાનું? ઠીક છો?
હા, મજા.
હા શાંતિ.
એ પોપટ પાણી લાવજે, મહેમાન આયા છે.
કે શાંતિ શાંતિ
બસ શાંતિ છે.
તો છોકરો આયાનો છે એમ ને?
કેવું ચાલે કો? એ વાત કરી હતી
હોવે છોકરો મારો.
બરાબર બરાબર.
ઓય એનો છોકરો ઓય ના સારું છે તો બધા.
ના ના, સારું હોય તો ગોઠવી જ નાખો.
કાકા? હગુ લાવી દે જો ના આપણા જેટો લા પડે લ્યો કાકા.
ચેનજી
બેસ.
હે, એક વાત કહેવા જતો તને.
હા બેસ તું સોનો મોનો. હા બેસ.
છોકરો આવે તમારે?
આ રહ્યો છોકરો
ચેનજી હા છોકરો છે,
વાઘ જેવો છે પાછો.
જોઈ લો તમે હવે.
આમાં બેસો.
આ છોકરો બરોબર. મેં તો હાગું તમે આ બતાવ્યા છોકરો, આ ચેનજી છોકરો બરોબર.
મહેમાન બેઠો.
છોકરો એસી તો નથી લાગતો.
છોકરો એસી ટકા છે. તમે છોડી અમે નહીં કીધું પચાસ ટકા છે તો ચાલે કે આ શું છે?
હા, એ છોડી એવી જ છે આપણે. ચાલે ચાલે.
શું ગજુ ગજુ વાતો કરે?
તમે એ બેઠો છોકરો
એટલે પણ તારે શું કેમ કોકની વાતો હોભળવી? બેસ કેમ સોનો મોનો.
તો ગજુ મને લઈ તારે
હા, સેનજી છોકરો. હા
બરાબર બરાબર. મોનો મોનો બેસ.
ભાઈ સેનજી, જો આ છોડી હું એના હાથમાં છે બરોબર.
હા
હા હા,
હા ના
હું તો હગાની વાત લાયો હતો.
આપણે વેવાઈની છે અમારે.
એમ
હવે તમારે છોકરો ભાઈ આ
હોય.
આ રહ્યો જો મૂર્તિઓ
પસંદ આવે.
હા હા,
હા,
અને ઘરનું કામકાજ બધું એમ છોડીને તમારે સેજે જ વખવા નહીં આવે બધું નહીં.
એમ નહીં, જવાબદારી અમારે તો તો ભેમજી છે હવે.
હું બેસો બેઠો હું બરોબર.
હા
પણ છોડી તમારે સોવાઈ પર હગા વેવાઈને છોડી છે બરોબર. અમે
હા,
હા હા
છોકરો તમારે તો હમણાં બે સંબંધ સારો સારો છે બરોબર. છોકરાને હું ઓળખું.
તમારે હા જવાનું છે, બંધાયેલા છે પોતે.
હા હું હા હું બંધાવું.
ના એ તો તમારે કેવું નહીં પડે બસ, નહીં કેવું પડે.
એમ નહીં,
હે કાકા, કાકરી વાળી કટબીટી વાળી
હા એ તો પૂછું હું પછી, તું બેસ શાંતિથી. ઓમ કહું શાંતિ રાખ, ખબર પડશે તારો બાએ હગો નહીં કરે.
રોડ પણ કરાય ના થોડું.
તો સેનજી છોકરો કેમ આમ કરે?
હમો એટલે એને હગૈયા નથી થતી ને હગૈયા આવી છે ને એટલે
ના
હરખ છે.
હરખ હમાતો જ નથી એને.
પણ આવો હરખ ના રખાય.
હા બરાબર.
અલ્યા પણ જેટલો હરખ મને આમ બટકે તોડી નાખ્યો એટલો હરખ છે.
હવે જુઓ ભાઈ, હોમે જે
ખાઈ માર પરણવાનું.
અલ્યા પૈણાયું તું બેસવાનો મોનો.
હોમે જે મારે વેવાઈની વાત છે ને છોડીની, એ તો મારા માં ઢોળે અહીંયા કોઈ જોવા.
હા
તો પછી તમારા કુટુંબમાં કોઈ છે કે નહીં? આજે કેમ બોલાવો કોકને, હેડો.
હા હું ફોન કરું છું ભાઈ અમારે.
અમારે પણ મોડસા વરસાદ ચડ્યો છે અંધારે.
હા, કેમ કે નક્કી કરે બરો. હે
હા
હે કાકા, માર પરણવાનું છે?
હા, હોય બટી,
ના માર પૈણવાનું તું બેસવાનો મોનો. હલો હરખા કેટલે આયો? આ પરોણા ખોટી થાય છે. હા આય ફટાફટ આય. હા આવી ગયો ભાઈ, જોપે જ આયો છે હરખો.
બોલાવો બોલાવો. આમાં જો આ જુઓ કેવું અંધારી જુઓ.
તમારો ભાઈ થઈ.
ના ભત્રીજો છે, મારે ભાઈનો છોકરો છે.
બરાબર બરાબર.
એ ઓઢો છે પણ એનું જો હોય તો જોજો પાછા હોય તો.
લાવશે હાર જો કરશે ફોન ઓળ પાડે છો.
હા
એટલે વરસાદ પડ્યો છે. પેલા સેનજી ને એ મહેમાન આવીને બેઠા છે. જવા દે ગાયો ગા પોકું મોડું થઈ ગયું છે. એટલે બેઠા તો શું બધા.
છોકરા ઊભો થઈને બેસ, આમ હમણાં હમણાં હેડ.
જાઓ.
આખો દાડો આમ એટલે હમણાં થાપ આવી બેસ દેખ બાજુ.
કેટલે રહ્યા પેલા?
સેનજી, ઓ સેનજી, આ તમે છોકરો
આવા ઉપર જ આ આયા.
એ આવરા મહેમાન,
વધારે ગોળ પણ નહીં કરતો.
એટલે ઈ ના આજ હરખ એને હમાતો નથી યાર.
આવરા રામ રામ, આવરા.
શું કહેતો
બેસે બે જા, ઓ બે બે જા.
એટલે સમજાવજે ચાર નો આમ લોહી પી ગયો છે, પરવાણાનો હક નથી કરવા દીધું.
ઓ અંદર એ એ પોપટ. અને આ થોડું ખેતરમાં કામ હતું એટલે મોડું થઈ ગયું મારે.
પણ યાર વાર ચાર નો બોલાયો તને.
પણ જેટલો વરસાદ પડે છે.
હવે આર્યા
અમારે હેડવું હતું ને પાછા કે આવે રાખે ભાઈ, અમારે ભત્રીજો કે.
અને શું કીધું હવે છોકરાનું?
છોકરો એને ગમી ગયો છે ને વાત પાકી કરવી છે એને.
હા, અમારે નક્કી છે ભાઈ.
અને પેલા ઓગજીને કીધું નહીં?
ના ઓક્સિજન શું કેવરાવું તું વળી?
અલ્યા પૂછો પેલા ઓગજીને કહેતું ના કે ઓગજી બગાડે એવો છે બધું.
હા એટલે આપણે કહેવાનું જ નથી, જે વાત જ બોલાવો જ નથી ને એને.
એટલે બોલાવો પડે તમારે યાર.
એટલે નથી કેવરાવું, બેસ કે સોનો મોનો તું પરોણા વાપરે છે.
શેની મહેમાન વાત છે તમારે?
કેમ એમ જ કહે પેલા તમે
એ તો અમારા ઘરનું.
એટલે હમો બેસ, આ તો અમારા બીજા કુટુંબની વાત છે.
હે પણ એમ નહીં
સારું હેડો, હવે શું કરવા? હવે શું કરશે હવે? હા, મહેમાન વાત કરી કોઈ?
એ બધું એને ઓકે જ પડ્યું છે, બધું ઓકે પડ્યું છે.
એટલે છોકરો એ બેસી ગયો તો વાત કરો પડી હવે તાર.
હવે મહેમાન
એ પોપટ,
એ ભાઈ સેનજી,
એટલે લાવજે આ છોકરાને, તું લાવજે યાર.
અલ્યા આરે
આ લોહી પી ગયો મહેમાન ને ખાસીને બેહવા નથી દીધો.
આ તો
મો શાંતિ રાખ. એ મારી વાત હોભળ.
આમ જો ખબર, આ તમારા બા આયા છે હગું કરવા, નકર
અરે જેકને ને એક થાપ મેલે એક.
હે,
પૈણસો કુતરી શાંતિથી બેસી જાય ને.
અને આ કોણ છે?
તાર તાર પૈણ એ ગમે ત્યારે તાર પૈણવાનું છે ને,
મારા આડો છે કે મારા હાળો છે? હા હા,
અલા અમે કંટાળી ગયા છે આ
તો ચૂપચાપ બે. હું બોલું ને એટલે ઊભો થતો નહીં.
કેમજી પણ આવું તો આવું હગા હગા
ત્યારે આજ જવાનું કાલે
આજ જવાનું હોદનું.
હે થોડી થોડી
દાડા આવી ના હોય.
હોતું જવાનું.
સુગમન આલો કે યાર.
હા, તું બેસ ચૂપચાપ હો, હવે બોલતો જ નહીં કરતું.
ના એ તો શીખવા એ તો હાલ હરખ એને આમાં તો,
પણ આ તો અમે બે આયા છે, બીજા મહેમાન ચાર પાંચ મહેમાન આવતા હતા, આવી રીતે હેરાન કરે
હા ને જા, એ તો થોડો હરખ આવ્યો છે છોકરાને.
એટલે આ થોડું એ તો હરખ
થોડું ચાલે.
એને હરખ છે આજ ખૂબ.
પડે ને.
કોઈ ચિંતા મત કરો, અમે વાળો છોકરી બાપ ને અમે નથી લાયો, બધું અમે છે એટલે ચિંતા છોડો તમે, બરાબર?
હા હા, બેટા તને શું કીધું તું?
તમે બિહાર તો ભાઈને તમે બિહાર દો,
બે જા, તને કીધું એક વાર
તું ઘડીક બેસે.
બિહાર દો પૂછું તમે શાંતિ.
તને કીધું.
અલે હમો બેસ ને કે હગું કરવા ના પાડી રાશી.
પણ આ છોકરો બાતલ છે
હા, હેડ્યા તો
ક્યાં જાશે?
તમારો.
હા બાતલ છે આ તો.
શોખ કરતો રે કરે મહેમાન કરવા જો શોખ કરતો.
એટલે મેલો ગાડી તો ભલે
હા,
અલ્યા પણ યાર કોક
કરતો જવા દો.
એ પોપટ,
મહેમાન પરુણું આબરૂ લઈ જાય આબરૂ.
બારે તો
થોડો થોડો એને શીખવાડતો રહો, સુધરી જાય.
પણ તમે આતર રાત તમને ખબર નહીં હોય, તમે ચેટથી આવું કરે છે.
અરે આ છોકરો છે થોડો મગજમાં એવું, એટલે એના કારણે.
અલ્યા એ એને દસ ટકા પેલું છે. અલ્યા એ ઓમ
અલા એ અલા
અલ્યા અલ્યા અલ્યા,
હમો બેસ હમો.
અલા મારો બે જા,
શી મજા
અલ્યા બેહાર
બે
લે,
કેમ બેહાર?
બે. તને કેટલી વાર કીધું તું,
શી મજા લે.
આ તો હવે આવું કૂતરે નાખે માથે.
ખબર નહીં પડતી?
અલ્યા શી ખબર હવે.
ચૂપચાપ બે દી. હવે હું બોલતો નહીં ગતો.
ના ના મહેમાન, શોખ
અલ્યા હવે
ના
હવે તમે બેહવાનો
શોખ શોખ કરતો શોખ કરતો.
આવો કેમ જાવ બે ઘરની મેટર છે બેહો.
ના, તમે બેહો બેહો, બે બે જા ચૂપ.
દાડી
હા, દાઢી ભલે બે જા. તારા તારા હા, તારા લગ્નમાં પણ દાઢી કરાવવાની છે
તું એને અભાળ દે, હું પરોણો વાત કરું હવે.
તો કેમજી
લે પરોણો બીજું કહો
આપણે બે ને.
હું તમે પટાવો કેટલી વાર થઈ પાછું
હો, તું હવે ચૂપચાપ, હવે અવાજ
ના, આપણે તો
અંધાર છે.
ના કરતો.
નક્કી કીધું પરું નહીં એને, અહીંયા વાત કરવાની છે હવે.
શું ભાઈ તમે ખેંચી તમારે શું ઈરાદો છે?
આપણે તો પાકું, તમને પાક ગમ્યું હોય તો આપણે પાકું.
તમારા ભત્રીજાને વાત કરો પરી.
તો અમે ઘરે જઈને તમે ફોન કરે બરોબર?
તમે ભાઈ, તમને ગમ્યો છોકરો?
ઘરે જઈને ફોન કરશે તમને અમે.
સારું વાંધો નહીં.
ક્યારે પડવા તાર
એટલે ભાઈ અમે થોડી બાપને ફોન પૂછવું પડશે અમારે.
હે અમે હોજ ના ગાડી લઈને જવાનું, લુગડા
લુગડા લુગડા
લોકો અમે હોજ આપણે
મગાયા છે.
મગાય
આપણે બજારમાં જઈને લઈ આવો.
હે કેમજી થોડી બાપને કેવું પડશે મારે?
હા હા કહો વાત કરો તમે.
એટલે તમે વાત નહીં કરી શું?
હા વાત કરી છે
અલ્યા હડકા બેહાર્યો ને.
એટલે બેસ લે.
હે હાર
એમાં થોડી બાપને કેવું પડશે કે
હા તમારે જેમ કેવું હોય એમ કઈ ફોન કરજો, આપણે તો બધું પાકું જ છે.
પણ તમે
આવો,
તમારે પાકો ને
એટલે તમે એ ભાઈ, તમે સુને બાપને પૂછીને નહીં આયા
હા
એ તો અમે માં ઢોલ્યું છે બધું અમે બે.
એમ?
અલ્યા હરખા વાળો લઈ જાય.
અલા એ અલા યાર રે મરી જા તારી માં. ઓમ બેજા બેસ.
અલ્યા એની માં તારે કાચી થાય આમ તું એ વિચારીને બોલ કે ને.
પણ બેસ કે પણ આ છોકરો તો જો તો તો
એટલે પણ જેમ ઓમ કરે ને,
કરમ જલ્લાલ
અલ્યા હમણાં હું ધોયો બે તમે પરોણો બે.
ભાઈ તમે બે જાઓ, તમે બે જાઓ, તમે મહેમાન જોડે બેહો. તને ખબર નહીં પડતી?
આવી રીતે હોય કૂતરે નાખે માથે યાર.
અલ્યા બાપજી એને હરખ એને હરખ હમાતો નથી તે એને અલ્યા પણ એને હરખ આવો એવો થયો છે કે ગોડ પણ ઉભર્યું છે
ના મતલબ અલા આવો તો ગોડો જેવો હરખ ના હોય.
પણ આટલો હરખ
હારું હારું, બંધ
નકર કદી આવી તી કરે છે આર્યા?
ના કોઈ દાડો આજે જ એવું કરે છે.
તારા બા હગુ ને કરે બીજે કોકને
બે જા લ્યા,
પાંચ રૂપિયા, પાંચ રૂપિયા
આલશી.
બે બે
આમ હું આલું
જો હારો ઓયો ઓયો
બે બે, ખબર નહીં પડતી?
અલ્યા લે પરોણો
તો કેમ જે આપણે
લે બે, અમે અમે નીકળો ઈ બે એ એ હારો
હા હા, તમે હાથીને જો બરોબર.
હું કેમ હેડો અમે નીકળી.
હારો.
લે હારું આવજો.
અને અને હોદનો ફોન કરતા રહેજો તમે હો.
લો કેમ અમે નીકળો બરોબર?
લે આવજો આવજો.
હારો
અલ્યા તારે ના ઓમ કરે.
તારે ના કરાય.
ઓમ તો છોકરું સારું છે પણ થોડું ગોડ પણ કરે છે.
વોટ પણ કરે છે વાત સાચી છે.
હા હા,
છોકરું રાખશે સારું છોકરને.
ના હાસો છે હારી.
અરે આ આવ્યું પાછું જુઓ.
ક્યારે ભણવાનું
ક્યાં અમે ફોન કરતા હોય છે
હોજી
અલ્યા
ઓવે
હા
કેટલા વાગે?
પરોણો જાવા દે ભલા આદમી.
જાઓ.
હા, ફોન ફોન કરજે હો.
કંટાળી જા, કંટાળી જા. એક તો આજો. ઓય ઓબજે, તો જઈને આયા?
ઓહો હો, હરખાજી, અરે હારું બહાર ગમ ગયો તો કોમ હતું એક એક હગઈમ ગયેલો હતો.
હા, કેમ એમ? એ તો ઓય હગાઈ હતી, ઓય હગાઈ હતી સેનજીના છોકરા પેલા પોપટાની.
તમે ક્યાં ગયા હતા? ચાલો સેન્જન છોકરાની?
ઓય તમે નથી કીધું?
ના, મને કોઈ ફોન નથી કર્યો.
મને ફોન કર્યો હતો કાલે હોદનો, તો હું જઈને આવ્યો હતા.
હા, અત્યારે એ હગઈ હતી તો શું કર્યું?
ઓવે, એ હગે પા પાખી જેવું કરીને ગયા છે.
તમારે સેનને મને કેમ ના કીધું? તમને કીધું ને મને ના કીધું પાસે.
એટલે મેં વાત કાઢી હતી. મને કે એ તો ઓકલાને કે નહીં બોલાવો કોઈ.
પણ તમે સૈન્ય તમે સૈન્ય તો સો દેવા એને તમારે ફોન ના કરે, તમારે ના કે ભાઈ ઓખરી ના બોલાવો તો મને.
હું ત્યાં બે વખત કીધું ભાઈ હું બોલાવો ને કે હું પેલો આવશે ને કે આ બધું બાજુ બગાડશે તમારો.
હા, પણ હું મોટો છું, આપણે બધા કુટુંબમાં તો હું મોટો છું, તમારે ના બેહવરાય યાર.
હું બેઠો નહીં, હું તો ઊભો થઈને આવતો રહ્યો છું. ઘણો બેઠો નહીં હું તો ભાઈ એ તો
છે વાત છે તે ચિયા ગામની કોની વાત કોની લાવી
એ કોક છે એનું હગાવાળું છે, આ બાજુના ગામનું. આપણે ઓળખતા આપણે ઓળખતા ઓળખતા નહીં.
તો તો તમે હગામ કમ્પ્લીટ તૈયાર રહી ગયા તો પણ એ તો વધો નથી, પણ હગું તો હું નહીં રહેવા જુ તોય વધો છે તારે હગામ ના દવરાય.
હવે તૈયાર. અને હું શું કહું છું, પણ બોલાવા તો જવું પડે. હવે કાકો થાય છે, હવે ના જાય તો વાત એટલે પોપિયાની છે.
તે વાત છે નહીં છે મને કે.
એનો પેલો કોઈક હાળો બનાવી છે કોક, એ લઈને આવ્યા છે વાત.
હા હા, તારે ગોડા સમજવરાય. હું આવડો મોટો બેહી રહ્યો, તારા હગા હારું હું ઉડું રહું છું, તારા હગા હારું હું ઉડું રહું છું અને તું હાલ ઉડી જાય ચાલે મને મેલીને.
હું હું બે વખત એને કીધું, હું બે વખત પૂછ્યું હતું સેનજીને, હું કહ્યું ઓલા ઓકજીને બોલાવો ને કે આવશે ને બધું બગાડશે. એમ કે ઓકલા કે મને કે તારે બેવું તો બે ને કે મેલને ડફોડો, મને એવી વાત કરી એમણે.
આ તો તો ખોટું કર્યું છે, આ તો બહુ ખોટું કર્યું છે.
હવે એ હવે હવે મારા સારું ચેક હોય તો ગોતો.
પણ હગું તો ના રહેવા જોઈએ. હગું ચેનું લાવ્યું ખાલી કોણ મન તમે?
હાગો હાળો બનાવી છે કોક, એનો કોક સંબંધી છે સેનજીનો.
આ ચિયો માથા ભારી નીકળ્યો હગું લાવવા વાળો તો દેશ વાળું મારા ઓળખી તો દવો જોઈએ કોઈ ખાલી નોમ તો લાવો તમે.
આજે ઘણા શેટાની આ પેલા ભેમજી ને ખેમજી કોણ છે?
આ ભેમજી ખેમજી ના પેલા ગામ વાળા આ સેનજી ને કોઈ હગામ છે એને લાવ્યો હગું તો એ તો મારે ખાસ હગામ છે યાર.
હા એ હા એ એ ભેમજી ને સેનજી ખેમજી છે ને, એ હમણાં જ ગયા હતા, દસ પંદર મિનિટ નહીં છે નીકળ્યા.
હવે નીકળી ગયા તો તો કોઈ વધો ને, તારું તારું કમ્પ્લીટ થઈ જાય છે. એ હગું તો હું હવે ના રાખું, ના રહેવા જો હગું.
તો આપણું કરાવજો, પણ જોતું પેલા હોમે ચેવું છે એ પછી આપણે તો જો તમારે આપણે તો ચેવા છે.
અમે તો છે, અમે ઈ ઈ મારે વાત છેલી છે, મારે વાત છેલી છે. ઈ છોડીની એસી ટકા મગજ છે, એસી ટકા પચાસ ટકા મગજ છે છોડીનું. તો આ આ તો કે સેનજીનો છોકરું ગોડું છે,
તો આપણે અરે પેલા હગા આવીને બેઠા ને એટલે ગોડ પણ કરેલા ને.
પણ એનું હગું થશે જ નહીં.
હવે એ તો હવે નસીબ.
અને હવે હું જ નહીં થવા જેવું
અરે તમે એ તો મારું નામ ના લેતા પાછા.
નોમ નહીં. હમણાં સેનજીની ધૂળ કાઢી નાખું તું દેશ વાળું.
હારું એ બાજુ જોશો
હું તો મારે દાતો હતો, પણ હવે મારે તાવ સેનજી નહીં.
એમ?
આવો હવે સેનજી નહીં હતું. તમે તો હવે એ તો મારા ઉપર ઢોળી નાખો તમે.
હું ઘેર દૂર.
હા, સેનજીનો દાડો ઉઠી જશે આજ.
હા, મારું નામ ના લેતા.
અલ્યા મારે બેટે મારું આટલું બધું મૌન છે, આ સેન્જીડે તો મારી આબરૂ ખોઈ. હારો આ કાળ મોઢાને તો મારે હવે જવાબ આલવો પડશે. આ હગું તો હું ના રહેવા જો, મારું ગામમાં મૌન છે અને એની મને હગામ ના બોલાયો. જવા જતા હેડ આજ તો સેનજીનો છોકરાનો હમણાં ભલે હરખાનું ગોઠવી નાખું, પણ સેનજીડાના સેનજીડાના છોકરાનું હગું ના થવા જો. એકસો નેસ ટકા ખેમજી આગળ એને ઓક્સી આગળ એને ટક્કર લીધી છે દેવ દેશવાળું. ઓક્સિજન ના કહેતો તો પણ બધા ખોવી દો. એને શરમ નહીં આવી? આવડા મોટા ડોહન આખા ગામમાં નામ છે, એ સેનજીડા તો કોઈ ઓળખતું નથી, અડધું જ ગોડું છે છોકરું. દેશવાળું સેનજીડો છે છે. એટલે સેનજી
હા હા, અરે વાઘ
શું કરો છો?
બસ બેઠા છે, કોરોના હતા તે બેઠા હતા.
સારું છે ને તમે ત્યારે છોકરાનો હગ કરો છો, અમને કહેતા નથી.
એટલે હવે આ તો ઉડતું આવી દૂધ કર્યું પૂરું
પણ તમને ખબર તો છે કે કે તમારા હગ તમારું હગું મારા વગર તો છોકરાનું હગું નહીં થાય તમારે.
કોણ આવ્યું?
એટલે બેસ કણ
હા ઓખા
હશે હસ ચૂપ ચૂપ, બેહી જા બેહી જા બેહી જા બેહી જા.
એ એ મગજના ફરેલા છે. એટલે પણ ઓમ બેસ બેસ ઓમ બેસ,
હે સેનજી, તમે હગું પાકું કર્યું બરું?
પાકું થઈ ગયું.
હગું તો હવે હું નહીં થવા દઉં તમે ના થવા દઉં ને તમે.
એટલે પણ તમને શું પેટમાં નડે છે? ઓમ તો
અરે તમે તમે મારી ગામમાં બધા મને વાતો કરે છે કે સેનજીના છોકરાનું હગું આવ્યું તમે બેહી રહ્યા.
એટલે આવા ગોડાનું કરાવવું જોઈએ તમે યાર, હોમે તોડાવવાની વાતો કરો.
એટલે ગોડાનું ના થવા દઉં, ના થવા દઉં હગું તમે જોનાર ભાઈ, હગું ના થવા દઉં ગતું.
એટલે તમે ભૈસક દશમન, એટલે તમે ભૈસક દશમન મને કહેજો.
અરે ભાઈ દશમન હતા તાર તો બોલાયા નથી અમને.
એટલે પણ ઉડતું માથે આવ્યું તું તો ચા બધાને બોલાવવાની રૂપ થઈ
ઉડતું માથે નથી આવ્યું, ઈ હગું લાવવા વાળો માણસ મારા ઘરનો જ છે.
કોણ?
કાલ પડ્યો તાનો.
હશે ભાઈ ભાઈ
એટલે જાખન પેલો ધોળા ઉપર ધોળી ગધાડી ફરે પાણી ના જા
મનાડા જેવું મોઢું છે તારું, કાળ મોઢા. અને હા તમારું હગું તો હું હવે આ આ ગોમ જ કરાવું, ઈ છોડીનું જ, ઈ છોડીનું આ ગોમ જ હગું કરાવું.
જા ભાઈ, બીજું શું થાય તારથી તોડાવજે પરું જા.
ચેલેન્જ ચેલેન્જ મારીને કહું, તે મને કીધું નથી ને, ચેલેન્જ મારીને કહું આ છોકરા તારા છોકરાનું હગું ગોમ જ કરાવું.
એટલે આ મોટકું તારે હું ઉરો ફૂટજે પરો જા, બીજું શું કહું તારે?
આ તો દેશ તાર દેશ તો તું દેશી લેજે હગું, હું ચેક ચેક કરાવું, હું હગું ચેક કરાવું તું દેશ વાળું ના કરાવો, ના થવા જો હગું, હગું ના થવા જો.
ઓય તું નકે અમે બગાડવો છે જ. ઓય તું અમે બગાડવો છે જાતું હોય છે.
એટલે તું ઘરનો થઈને ઘરનો થઈને મોટા ભાઈ બેહાડી રાખે, શરમ આવે તને?
એટલે ઈટ લઈને છોડ કે ભોડું ફોડ પૂરું. એટલે જાજે ઈટ લઈને ભોડું ફોડજે પૂરું, આમ તો પાર આવે.
તારા છોકરા હારું કહી દે, તારા છોકરા હારું કહી દે, હગું ચેટી આવ્યું છે. બે ચૂપ ચૂપ.
એટલે આ બેસ કે ને બેસ તારો બાપ ક્યાં લાવ્યું છે?
તારા છોકરાનું હગું ચે ચે નથી લાવ્યું? કેટલે લાયો છે? આ તો તારો કરમ સંડાળ છે, ભમરાળો છે.
ક્યાં લાયા? તો મેં કર્યું તો તારથી કોઈ ના શું કે?
શું અલ્યા એ તો તું ખાલી કે કે નોમ ચાનું છે, ખાલી ઓક્સિજન એમ કે ને કે ઓક્સિજન નો ભાઈ છે તું, તો તારું હગું કે ઓક્સિજન કેમ નથી લાયા?
ઓય નોમ આજ ચમ તો પેલા તારા હગુ લઈને આયા બધા તારા ઓળખીતા હતા તો ચમ નોમ ના લીધું?
એ તો ઓળખીતા નથી, ઓળખીતા ખાલી કહે છે કે ઓક્સિજન કોણ છે, તો કે કેમ ઈ નતા લાયા?
ઓય હા ઓખરી છે મોટો હાથીનો ભોલ.
તો કે મારે હગું નથી કરવું. આજે હમણાં હું ફોન કરું ને તારામાં ફોન આવશે, તું દે દીકરી કે કે ભાઈ હગું નહીં કરું મારે.
હા જા ભાઈ. ઓય ઓય
હટ.
હા જો જો એ તો અમારે જો.
એટલે લોઢી કપાળા તારે હગું ના થાય કોઈ દાડો. અને આનું કેન્સલ કે છોટાળનું તો તોડી નાખો હગું એક મિનિટમાં, તોડી નાખો એક મિનિટમાં હગું આ ગોડાનું તો.
અલ્યા ભાઈ જાજે યાર. એટલે જાકન હોય.
તારું હગું તોડાવશે જા. ઈટ લઈને છોડ ઘોડામાં. ટૂંપો ખાય રો. અલ્યા મને ટૂંપો જો આલસ હમણાં બેસતી કર્યો હમણાં. જા હેડ પેલું કોમ કરે ઘરમાં. ઓલે હરખો હાસુ કેતો તો ઓક્સિજન નહીં કેવરાયું. આ હગું ચેટલે પસા તોડી નાખે ને આ તોડાવશે. હવે રહે અમારે તો પોપટ તો કરમ ભમરાળો થઈ ગઈ તે એને જો ઠકોણું જ ના પડ્યું. અને વળે હાગો જોવા આવે એટલે સોટિયું બોજીને ફરે. તારા બાન પાઈને હવે જા હેડવાથી શેટો ખાસ. ઓમ જા ઘરમાં જઈને પેલો કોમ કર હેડ. અલ્યા ઓય કોમ નથી, પેલા કોમ કર ઘરે જઈને. અલ્યા પેલો તારો બા આયો તો હગું તોડાવશે હવે.